Arvalli ના મોડાસાના મુલોજ ગામનું ગરનાળું તૂટી ગયું છે. એક મહિના પહેલા જ આ ગરનાળું બનાવવામાં આવ્યું હતું. વરસાદે ભ્રષ્ટાચારની આડમાં બનેલા ગરનાળાની પોલ ખોલી નાખી છે. ગરનાળું તૂટતા અવરજવર બંધ થઈ છે. એક જ મહિનામાં ગરનાળું તૂટી જતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ ગયા છે. તો એક જ મહિનામાં બનાવેલું ગરનાળું તૂટી જતા અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. સંવાદદાતા મહર્ષ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મહર્ષ, એક મહિના પહેલા જ આ ગરનાળું બનાવવામાં આવ્યું હતું અને આટલા વરસાદમાં જ તંત્રની પોલ ખુલી ગઈ છે. કયા પ્રકારની સ્થિતિ છે, લોકોને કેટલી મુશ્કેલી અત્યારે?
ધારા, જે મુલોજ ગામ છે એ ગામની અંદર અંતરિયાળ વિસ્તારની અંદર આ પુલ બનાવવામાં આવ્યો હતો. એક જ મહિના પહેલા આ પુલ બનાવવામાં આવ્યો હતો, પણ એટલી હલકી ગુણવત્તાનું ત્યાં આગળ કામ કરવામાં આવ્યું છે કે નજીવા વરસાદની અંદર આ પુલ ધોવાઈ ગયો હતો. સરપંચ સહિત જે કોન્ટ્રાક્ટરો છે તે પણ ગ્રામજનોને સંતોષકારક જવાબ નથી આપી રહ્યા. જ્યારે સમારકામની વાત કરવામાં આવી તો સરપંચે ગ્રામજનોને એમ કહી દીધું કે માત્ર 5 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને 5 લાખની અંદર જ આ પુલ બનાવવાનો હતો. હવે કોઈ પ્રકારની ગ્રાન્ટ નથી, એટલા માટે ખાલી માટી કામ કરીને અત્યારે સંતોષ માનવામાં આવી રહ્યો છે. અને આ જે પુલ છે ત્યાંથી ગ્રામજનો 45 પરિવારો ત્યાં આગળ વસી રહ્યા છે અને 45 પરિવારો ત્યાંથી અવર જવર કરતા હોય છે. સ્કૂલ માટે બાળકો પણ ત્યાંથી અવર જવર કરતા હોય છે. કાલ ઉઠીને કોઈ જે અનિચ્છનીય ઘટના ઘટે તો તેની જવાબદારી કોની? તે કોઈ જવાબદારી સ્વીકારવા માટે તૈયાર નથી, કોઈ અધિકારી અહીંયા આવવા માટે તૈયાર નથી. ગ્રામજનો પરેશાન થઈ ગયા છે. વારંવાર રજૂઆતો કરવા બાદ આ પુલ બનાવવામાં આવ્યો હતો અને પુલની ગુણવત્તા એટલી હલકી નીકળી કે પુલ જ હવે ધરાશાયી થવા તરફ આગળ વધી રહ્યો છે.
બિલકુલથી મહર્ષ, આભાર આપના તમામ જાણકારી માટે.